કેવું લાગે છે?
Mamma mia, mamma mia, mamma mia.
Mamma mia, piece pasta. હા, ના ના ના, હાલો. ઓલા દુબઈના શેખે નીતુની છેડતી કરી, આપણે એની ઉપર કેસ કરવાનો થાય છે. Hello guys, good morning, welcome back to my vlog channel. તો આજે છે દુબઈમાં ત્રીજો દિવસ, એટલે કે એપિસોડ 4. ઓકે, તો આજે અમે જવાના છીએ સિટી ટૂર માટે. તો આજે હું બ્લોગમાં તમને બતાવીશ દુબઈ સિટી ટૂર. મેં આજે white and black and madam black and black, તો black and black, white and black. ચાલો, let's go. તો અત્યારે અમે જઈએ છીએ dubaitour માટે અને અમારી ગાડીને વેઇટ કરતા હતા કલાકથી, તો ગાડી આવી ગઈ છે, આપણે બેસી જઈએ. ચાલ ને નીતુ, ફટાફટ.
Shorts હું અત્યારે સિનેમેટિક જ મૂકું છું, કેમ કે મારી તબિયત વીક થઈ ગઈ છે, મારાથી બોલાય એવું છે નહીં, એટલે આખો વ્લોગ હું સિનેમેટિક જ રાખું છું. જ્યાં જ્યાં પોસિબલ હશે ત્યાં ત્યાં હું બોલીશ, પણ ત્યાં સુધી તમે લોકો મજા કર્યા કરો. અને અત્યારે અમે લોકો બીચ ઉપર આવ્યા છીએ, બરાબર. અહીંયા ઓલું ચકડોળ છે, બહુ ફેમસ છે, બરાબર. આજુબાજુ બહુ ઊંચી ઊંચી બિલ્ડિંગો છે. અહીંયા બહુ વિડીયો નથી લેવાનો, કેમ કે અડધા કપડાં વગરના આટા મારે છે, બરાબર. એટલે કપડાં જેને જેને પહેર્યા છે એને જ આપણે વિડીયોમાં લીધા છે, બરાબર. તો તમે લોકો વ્લોગને એન્જોય કરો અને જેટલા લોકો દુબઈ નથી આવ્યા એ મારા વ્લોગથી દુબઈ ફરો, બરાબર છે. અને જે લોકો આવી ગયા છે એ પણ જોવો, અને નવા સબસ્ક્રાઈબર છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, ચલો જોયા કરો વ્લોગ. અહીંયા બધા છે ને આમ આમ કપડાં વગરના સડિયું પહેરી પહેરીને આટા મારતા હોય, સમજ્યા? એટલે બહુ પછી આ બધાના વિડીયો હું ન લઉં, બરાબર ને નીતુ? હા, અહીંયા આ લોકો કપડાં પહેરી લીધા, બાકી આ આમનામ ઉઘાડા આટા મારતા હતા. ચાલો હવે સૂરજ ઢળવાનો છે અને અમારી ગાડી આની પાછળની સાઈડ આ બિલ્ડિંગની નીચે રોડ છે, ત્યાં અમારી વેઇટ કરે છે. એટલે થોડા બોડા ફોટા ખીચી લીધા છે અને હવે અમે જઈએ છીએ પાછા ત્યાં અને નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર. ચાલ નહીં તો ફટાફટ. તો આજે છે વેલેન્ટાઇન અને નીતુ હેપી વેલેન્ટાઇન.
Thank you.
હા, અહીંયા નામ આવી ગયું નીતુ ઇટાલિયા. તો આ છે નીતુનું આજે વેલેન્ટાઇનનું સેટઅપ. <laughs> કેવું લાગ્યું?
બહુ મસ્ત.
હા, તો thank you કોણ કહે છે?
Thank you.
Okay, ચાલો. તો આજે વેલેન્ટાઇન છે અને નીતુનો વેલેન્ટાઇન દુબઈમાં સેલિબ્રેટ થયો. કેવું લાગે છે?
બહુ મસ્ત.
કેવું લાગે છે?
બહુ મસ્ત.
ઓ મમ્મા મિયા, પીસ પાસ્તા.
રીલ્સ ઉતારવી છે એની હારે?
હા, ના ના ના, હાલો હાલો હાલો. દુબઈ નીતુની ઓલા દુબઈના શેખે નીતુની છેડતી કરી, આપણે એની ઉપર કેસ કરવાનો થાય છે. અવાજ કર, અવાજ કર, કે અવાજ કર. મારે કેનિલ ભાઈ ને બે બાયડી, નવી જૂની ની જોડ, બોલે મરસમિયો. તો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છીએ દુબઈ મરીના વોક અને એમઆર. હવે આ એમઆર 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 એવું લખેલું છે ને, એ હવે અહીંના જે પ્રિન્સેસ છે એમની બધી પ્રોપર્ટીમાં બધી જગ્યાએ એમઆર લખેલું છે. એટલે અત્યારે અમે આવ્યા છીએ દુબઈ મરીના વોક. એકચ્યુઅલી અહીંયા છે ને અલગ અલગ પ્રકારની તમને બોટ જોવા મળશે, હમણાં હું બતાવું તમને આગળ જઈને. ચાલો, તો આવી ગયા છે marinaline વોક. નીતુએ પણ કોસ્ચ્યુમ એના ચેન્જ કરી લીધા છે અને મેં પણ, જોકે હું નહીં દેખાતો, દેખાતો હોય તો કોમેન્ટ કરી દેજો. તો મેં પણ મારા કોસ્ચ્યુમ ચેન્જ કરી લીધા છે, નીતુએ પણ એના કોસ્ચ્યુમ ચેન્જ કરી લીધા છે. અને આ છે marinaline વોક. ઓકે,
લાઈટ કાઢો ને.
marinaline walk ઉપર તમને એક તો આ મસ્ત મજાનો નજારો જોવા મળશે, સાથે આવા ભૂરિયા જોવા મળશે અને અહીંયા બોટ છે, બોટ, બધી બોટ છે. ઓકે, તો એ પણ જોવા મળશે. રાજુ ફોટોગ્રાફર. ઓકે, અહીંયા પણ તમને રાજુ ફોટોગ્રાફર જોવા મળશે. મસ્ત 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 લાઇટિંગ છે, એક નંબર. જો કે અમે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. નીતુ, how you feel?
મસ્ત મસ્ત મસ્ત.
ઓકે, આ બધા મની એક્સચેન્જ વાળા છે, ત્યાં તમને મની એક્સચેન્જ કરી આપશે. Baby, come to Dubai. તો આ બધી જે અહીંયા બોટું છે ને એનું બુકિંગ કરે છે, એ તમે રેન્ટ ઉપર લઈ શકો છો. ઓકે નીતુ, બોટ લેવી છે આપણે રેન્ટ ઉપર? હે?
અહીંયા જ રહેવા વહી આવવું છે, મને તો એટલું બધું ગમે છે.
ઠીક, તારે અહીંયા રહેવા એમ? હા, કેનલા, નિકુલા અને નિતુલા, બરાબર.
ભૂલાઈ ગયા.
એક છે ભાલાળા. હા, નકરી રીલ્સ જ ઉતારવી છે. એક્ઝેક્ટ મારી પાછળ છે marinaline. Marina line.
ખાલી મરીના છે.
Only Marina, okay. પણ આમ marinaline જ કહેવાય. મેં આગળ જોયું હતું, ત્યાં લખ્યું હતું marinaline. ઓકે.
મોટું કોણે તે લીધી? તમે લીધી?
આ આપણી બોટું નથી, આ બધા અહીંના અહીંયા છે ને મોસ્ટ ઓફ જે ભૂરિયા હોય ને એ લોકોનું આ લોકો એરિયામાં રહેવાનું વધારે છે, બરાબર. અને દુબઈમાં બધા એરિયા ડિવાઈડ કરી દીધા છે એવું અમીનભાઈએ કીધું, એટલે હું તમને કહું છું, બરાબર. ક્યાંકથી મેં સાંભળ્યું એ તમને હું સંભળાવું છું, બરાબર. કે ભાઈ ઇન્ડિયન માટે આપણું જે બર દુબઈ છે ત્યાં મોસ્ટ ઓફ ઇન્ડિયન રહે છે, પછી આ બાજુની સાઈડ ભૂરિયા રહે છે, ફિલિપાઇન્સ લોકોને અલગ આપ્યું છે. તો એ રીતે બધાને એરિયા ડિવાઈડ કરેલા છે.
દુબઈનો બીજો વિભાગ છે.
અને આ દુબઈનો સેકન્ડ ભાગ એમ, બીજો વિભાગ એટલે કે અપડેટ દુબઈ છે આ, બરાબર. હા, ન્યૂ દુબઈ કહેવાય આને. અને અહીંયા લોકો બધા બોટ બોટમાં રહે છે. અમારી પાછળ કાળિયા, ધોળિયા, ભૂરિયા બધા જ આટા મારે છે. હવે આને અત્યારે હુજો છે ફોટો, તો હમણાં એ પાડે લઈએ આપણે થોડીક વારમાં. ચાલો. તો હવે અમે લોકો જઈએ છીએ નેક્સ્ટ ડેસ્ટિનેશન. આ છે marinaline, મરીના વોક. હવે અમારી ગાડી આવી ગઈ છે, બધા પેસેન્જરો બેસી જાઓ ફટાફટ. ચાલો મળીએ આપણે નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર. ચાલો.
તો બતાવ્યું ને.
તો લોકેશન જોઈને તમને આઈડિયા આવી ગયો હશે કે અમે અત્યારે કઈ જગ્યાએ આવ્યા છીએ. તો યસ, અમે આવ્યા છીએ અત્યારે દુબઈમાં હોટલ એટલાન્ટા. શાહરૂખ ખાનની પણ અહીંયા કંઈક બંગલો લીધેલો છે. આખું આમ કહેવાય ને, આમ ઉપરથી વ્યૂ જોઈએ ને તો તમને લાગે કે નહીં કંઈક બનાવ્યું છે, પણ આપણી પાસે ડ્રોન નથી એટલે આપણે સ્કાય વ્યૂ નહીં લઈ શકીએ. પણ નીચેથી જેટલા પણ મતલબ ગ્રાઉન્ડથી તમને જેટલા બી વ્યૂ દેખાય છે એ હું દેખાડવાની ટ્રાય કરીશ. ચલો let's see. Exact સામે જોવો છો છે હોટલ એટલાન્ટા, જ્યાં અહીંથી એટલાન્ટા. જો કે અંદર તો નથી જવાના, કેમ કે અહીંથી પાણીમાંથી રસ્તો છે ઓલી સાઈડ જવાનો. જો કે આ મેટ્રો છે અહીંયા, પણ આપણી પાસે ટાઈમનો બહુ અભાવ છે, એટલે અહીંથી તમને હું બતાવી દઉં છું, જોઈ લ્યો જરા. અહીં તો કેવું છે, મજા આવી?
બહુ મસ્ત છે, બહુ મસ્ત જગ્યા છે.
હે, બહુ મસ્ત જગ્યા છે. તો હવે જઈએ ઘરે.
ચાલો.
ઓલરેડી મને તાવ આવી ગયો છે. તો જોઈ લો છેલ્લી વાર. હવે પાછા હવે જઈએ છીએ હોટલ ઉપર, બરાબર ને? તો બ્લોગને એન્ડ કરી દઈએ ને, તો બ્લોગને એન્ડ કરીએ છીએ, બરાબર? બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને બતાવજો, બરાબર? અને ડિઝર્ટ સફારી આપણે કાલે જવાના છીએ, એટલે કાલનો બ્લોગમાં તમને હું ડિઝર્ટ સફારી જોઈશ, બતાવીશ. ઓકે, તો બ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. Thank you so much અહીંયા સુધી જોવા માટે. કમેન્ટ કરજો કઈ ક્લિપ વધારે સારી લાગી છે. જેટલા બી નવા સબસ્ક્રાઈબર છે એ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, thank you so much. તો અમે જતા હતા ઘરે અને મળી ગઈ છે લોંબામાં લોંબી ગોડી.
આ તણાવ થઈ ગયો કેમ છે?
આ કેટલી લોંબી ગોડી છે, આ વચ્ચેથી ભાંગી નહીં જાય એની તું?
નો ભાંગે,
આ વચ્ચે આમ 15-20 જણા બેહાડી દીધા, નીચેથી બેસી ગઈ હોય તો ભાંગી ન જાય.
નો ભાંગે.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।